ગયા વેકેશનમાં અમે ધોળાવીરા જવાનો પ્લાન કર્યો હતો, મેં અને મારા બે ભાઈબંધે. બે ભાઈબંધ પ્રોફેશનલ હતા અને હું તો પ્રોફેશનલ છું જ. તેદી તો સવારમાં વહેલો ઉઠ્યો અને વહેલો ઉઠીને તેદી તો નાયો હતા અને નવા કપડાં લીધા હતા અને મોરબીની હારામાં હારી ગુજરીમાંથી કપડાં એ લીધા હતા મેં. એટલે એ કપડાં પહેરી અને હું તો નીકળી ગયો સવારમાં. વાંકાનેરથી નીકળ્યો એટલે મોરબી આવ્યો. મોરબી બાઇક રાખવાનો પ્રોબ્લેમ થયો, બાઇક રાખી દીધું અહીંયા હાઉસિંગ પાસે. હવે અહીંયાથી પછી ગાડીમાં બેઠા અમે ત્રણેય ભાઈબંધ, એટલે ટોટલ મારતા હતા કે ભાઈ કેની પાસે કેટલા પૈસા છે એમ. તો બધાએ પોતપોતાના પૈસા મને આપી દીધા. એટલે મેં ત્રણેયના પૈસાનો ટોટલ કર્યો. ત્રણેયના પૈસાનો ટોટલ 730 રૂપિયા થતો હતો. એટલે મેં કીધું નહીં, કારણ કે ઓલા ભાઈબંધે મને 500 આપ્યા હતા ને એકે 200 આપ્યા. પછી મેં કીધું ઉપરના જેટલા છે એ બધા મારા છે. મેં કીધું હું હિસાબ રાખવા માનતો નથી, મારા પૈસા વધારે હતા. પછી અહીંયાથી કબરાઉ ગયા. કબરાઉ જઈને મોગલમાના દર્શન કર્યા. મોગલમાના દર્શન કરી અને ઓલી 100 રૂપિયાવાળી કીટ લીધી, ઓલી ડૉક્ટર કીટ 100 છોકરા માટે, વૈધા 630. અહીંયાથી અમે ભુજ પહોંચ્યા. ભુજ પહોંચ્યા પ્રાગ મહેલે. પ્રાગ મહેલે પહોંચ્યા, ફોટા પાડવાનો બહુ શોખ, એટલે અહીંયા ગાડી પાર્ક કરી અને પાર્ક કરી અને ફોટા પાડવાનું ચાલુ કર્યું. ત્યાં ઓલા પંજાબી પાજી આવ્યા, એ કે ચલો ચલો. મેં કીધું ક્યાં? તો કે ના ચલો ચલો. પણ મેં કીધું ક્યાં ચલો? તો કે ચલો અહીંયા ફોટા પાડના મના હે, 5000 ફાઇન ભરો. મેં કીધું પાજી पहले चेहरे तो देखो, 5000 वाले चेहरे है तो आप 5000 માંગ रहे हो. फिर અરે ગુજરાતીમાં બોલો ને કા. અરે પછી ઘણી બધી વિનંતી કરી અને કીધું કે ભાઈ જવા દ્યો. પછી જવા દીધા અમને. પછી પ્રાગ મહેલ ગયા તો એમાં ફી હતી બધાની 70 કે 80 80 રૂપિયા બધાની ફી હતી. પછી મોબાઈલ કાઢ્યો અને મોબાઈલ કાઢીને અંદર પ્રાગ મહેલના બધા ફોટા જોઈ લીધા. મેં કીધું અંદર આ જ છે ને, તો અંદર શું જવું છે એમ. બજેટમાં કાંઈ વાંધો નહોતો, બજેટ તો ધોમ હતું. પછી આઈના મહેલના ફોટા એ જ રીતે મેં જોઈ લીધા. પછી અહીંયાથી અમારે વે ટુ હિવન બાજુ જવું હતું. વે ટુ હિવનમાં એક ઘટના ઘટી, પણ એ વાત હવે પછી કરશું. વિડીયો પછી લાંબો બની જાય ને તો પછી તમે જોતાય નથી આખો વિડીયો. હજી આખી ઘટના ધોળાવીરા સુધી પહોંચવાની ઘટના પછી કહીશું, વિડીયો લાંબો બની જાય સમજો.